દેશભરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. શાળાના વિદ્યાર્થીઓ પણ આ ઉજવણીમાં જોડાયા છે. વહેલી સવારે ધ્વજવંદન, પ્રભાત ફેરી, રેલી અને સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે ઉજવણીઓ કરવામાં આવી રહી છે. ત્યારે સુરતના ભૂલકા પ્રાઇમરી નર્સરી સ્કૂલ સિંગણપોર અને ભૂલકા વિદ્યા સંકુલ કિમના વિદ્યાર્થીઓ દ્વારા પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી છે. શાળાના વિદ્યાર્થીઓ અલગ અલગ વેશભૂષામાં હાજર રહ્યા હતા. નાના ભૂલકાઓ અને વિદ્યાર્થીઓએ અલગ અલગ વેશભૂષા ધારણ કરી તેમને જે પહેરવેશ પહેર્યો છે તે અંગેના કિરદાર નિભાવ્યા હતા. છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી નિમિત્તે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓને દેશના આઝાદી માટે લડત લડનારા નેતાઓ, સૈનિકો સહિતની તમામ વીરગાથાઓ વર્ણવવામાં આવી હતી. આ સાથે વિદ્યાર્થીઓએ રેલીમાં જોડાઈ ભારત દેશ હમારા હેના નારા લગાવ્યા હતા. ભૂલકા પ્રાઇમરી નર્સરી સ્કૂલ સિંગણપોર અને ભૂલકા વિદ્યા સંકુલ કિમના વિદ્યાર્થીઓ દ્વારા પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ સ્કૂલ દ્વારા વિવિધ કાર્યક્રમોની પણ ઉજવણી કરવામાં આવે છે, જેથી કરી વિદ્યાર્થીઓને બાહ્ય જ્ઞાન પણ મળી રહે. Bureau report, S twenty four news, Surat.